જય માતાજી મિત્રો, ન્યૂ ચામુંડા મોબાઈલમાં તમારું સ્વાગત છે. તો આ વિડીયો તમે યુટ્યુબમાં અપલોડ થઈ રહ્યો હોય તો જોઈ શકો તમે. તો આ વિડીયોમાં આપણે કાંઈ કરવાનું નથી, તમે જલ્દી જલ્દી શેર કરી દો તમારા જેટલા મિત્ર હોય એટલામાં. અને આવતા વિડીયોમાં ચેલેન્જવાળો વિડીયો આવશે અથવા ઓફર વાળો વિડીયો આવશે, તો એ વિડીયોને જોવા માટે પહેલો આ વિડીયો પૂરેપૂરો જોજો. તો ઓફરમાં શું હશે ને શું નહીં એ આપણે પૂરેપૂરું જણાવી દઈશું. તો જો આગળના વિડીયોમાં આપણે રાખ્યું હતું, એમાં એક ભાઈને આપણે ઓફર રાખી હતી કાર્ડવાળી. તો હાલની સરપ્રાઈઝ ગિફ્ટ રાખવાની છે, શું રાખવાનું છે એ આગળના વિડીયોમાં જણાવવામાં આવશે, કેમ કે આ વિડીયોમાં જણાવવામાં આવશે નહીં. યાર તમે અમારા વિડીયો જુઓ હો, લાઈક કરો, ફોલો કરો યાર, એમને જતા ના રહો. તો બધા મિત્રોને બસ એટલી વિનંતી છે. અને થોડાક સમયમાં આપણે નવું કરવાનું હોય તો શું નવું આવશે એ વિડીયોમાં આગળના વિડીયોમાં જણાવવામાં આવશે. ત્યાં સુધી જય માતાજી, જય ચામુંડમાં. ઓકે.